હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. તો આજે બનાવીશું દાળ ઢોકળી, દેશી રીતે બનાવીશું દાળ ઢોકળી. તો અહીંયા મેં તુવરની દાળ બાફી દીધી છે. અહીંયા મેં 1 કપ ભરીને તુવરની દાળ બાફી છે. એમાં 2 ગ્લાસ પાણી નાખીને મેં દાળ બાફીને મૂકી દીધી છે. અને એના વઘારમાં એક ટામેટું, લીલા મરચાં અને મીઠા લીમડાનો આપણે ઉપયોગ કરવાનો છે. તો ઢોકળી બનાવવા માટે આપણે હવે ઢોકળી બનાવીશું. તો ઘઉંનો જાડા લોટનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે, જેમાંથી આપણે ભાખરી બનાવતા હોઈએ છીએ એ લોટનો આપણે ઉપયોગ કરીશું. ઝીણા લોટનો ઉપયોગ નહીં કરીએ. એમાં બધા મસાલા કરીશું, લાલ મરચું, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, થોડી હિંગ અને અજમો નાખીને વ્યવસ્થિત મસાલામાં આપણે મિક્સ કરી દઈશું. લોટમાં મિક્સ કરી દઈશું મસાલો. હવે આપણે મોણ માટે થોડું તેલ નાખીશું આમાં. અને આ ઢોકળી જે આપણે લોટની ઢોકળી બનાવતા હોઈએ છીએ, જે વણીને બનાવતા હોઈએ છીએ, એનાથી એકદમ અલગ જ ટેસ્ટ આવે છે. જો તમે આ રીતે ના બનાવી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. હવે થોડુંક તેલ નાખીને આપણે વ્યવસ્થિત મસળી લઈશું. તેલમાં પહેલાં તો આપણે એને વ્યવસ્થિત બરાબર મસળાઈ જાય. જો આ રીતે મુઠ્ઠીમાં વળે એ રીતે આપણે મસળી લેવાની છે તેલમાં. હવે આપણે પાણી નાખીને, થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધી દઈશું. આ લોટને બહુ ઢીલો નહીં કરી દેવાનો. બસ આ રીતનો લોટ રેડી કરી દેવાનો. આપણે એને બહુ કાઠો નહીં કરી દેવાનો, બહુ ઢીલો પણ નહીં કરી દેવાનો. તો લોટ બાંધીને મેં રેડી કરી દીધો છે. હવે આપણે આમાંથી ઢોકળી બનાવીશું. આપણે હાથથી થેપીને ઢોકળી બનાવવાના છીએ. આ વણીને નથી થતી ઢોકળી. આ રીતે હાથથી થેપીને નાની નાની ઢોકળી મૂકી દેવાની. આ રીતે હાથથી નાની નાની ગોળ ઢોકળી બનાવી દેવાની નાની સાઇઝમાં. તો બસ આ રીતે હું બધી ઢોકળી બનાવીને રેડી કરી દઈશ. તો બસ આ રીતે મેં બધી ઢોકળી બનાવીને રેડી કરી દીધી છે. આ રીતની ગોળ એક ચમચીમાં એક ઢોકળી આવે એ રીતની આપણે નાની સાઇઝમાં ઢોકળી બનાવવાની છે. તો બસ હવે દાળ જે બફાઈ ગઈ હતી અને બ્લેન્ડરમાં મેં ક્રશ કરી દીધી છે. મસાલો પણ રેડી છે અને હવે આપણે વઘાર કરીશું. તો મેં અહીંયા 2 ચમચા ભરીને તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ, જીરું, હિંગ નાખીશું થોડી અને કટિંગ કરેલા ટામેટાં, મરચું અને મીઠો લીમડો નાખીશું. થોડુંક મીઠું નાખીશું અને હલાવી દઈશું વ્યવસ્થિત આપણે એને, એટલે ટામેટાં ગળી જાય. ટામેટાં થોડા ગળી જાય પછી આપણે અંદર બાફેલી દાળ નાખી દઈશું અંદર. તો મેં અહીંયા દાળ નાખી દીધી છે અંદર. હવે દાળના કુકરમાં થોડુંક પાણી નાખીશું અને હલાવીને બધું લઈ લઈશું આપણે વ્યવસ્થિત. હવે આપણે ફરી એમાં 2 ગ્લાસ ભરીને ફરી પાણી નાખીશું. હવે બધા મસાલા કરીશું. મીઠું, ધાણા જીરું પાવડર, લાલ મરચું. તમે જે પ્રમાણે તીખું ખાતા એ રીતે તમારે લાલ મરચાંનો ઉપયોગ કરવાનો. અને વ્યવસ્થિત મસાલામાં આપણે બધું મિક્સ કરી દઈશું અને હલાવી દઈશું. હવે દાળને આપણે ઉકળવા માટે મૂકી દઈશું અને ગળપણ માટે આપણે થોડું ગોળ નાખીશું અહીંયા. તમારે ખાંડ નાખવી તો નાખી શકાય છે, પણ ગોળ નાખવાથી દાળ એકદમ ઘટ થશે તમારી. તો અહીંયા ગોળ નાખી દીધો છે અને દાળને ઉકળવા માટે મેં મૂકી દીધું હતું ઢાંકીને. તો બસ દાળ ઉકળી ગઈ છે. દાળ ઉકળે પછી જ બધી ઢોકળીઓ અંદર એડ કરવાની. તો દાળ ઉકળે એટલે પછી મેં બધી ઢોકળીઓ અંદર એડ કરી દીધી છે. તો બસ બધી ઢોકળીઓ મેં મૂકી દીધી છે અને હવે એકવાર હલાવી દઈશ વ્યવસ્થિત અને ઢાંકીને મૂકી દઈશ. અને મીડિયમ ગેસ ઉપર આપણે ચડવા દેવાની છે ઢોકળીને. વચ્ચે ચેક કરતું રહેવાનું છે આપણે. તો મેં લગભગ 2થી 3 વાર ચેક કર્યું છે આને. હવે આપણે ચેક કરીશું ઢોકળી ચડી છે કે નહીં. તો બરાબર વ્યવસ્થિત તૂટતી નથી એટલે ચડી નથી ઢોકળી આપણે. એટલે આપણે થોડીક વાર ફરી રાખીશું, આને હલાવીશું, ઢાંકીને મૂકીશું. 5 મિનિટ ફરી રાખીશું એને. 5 મિનિટ પછી હું ફરી આને ચેક કરું છું. તો જો એકદમ આરામ આસાનીથી તૂટી જાય છે. તો બસ ઢોકળી આપણી બનીને એકદમ તૈયાર છે. બસ ઢોકળી રેડી થઈ ગઈ છે. અને તમને જો મારી આ દેશી દાળ ઢોકળીની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ પણ કરજો. તમે પણ જો આ રીતે બનાવતા હોય તો મને ચોક્કસથી કહેજો કોમેન્ટમાં, અને ના બનાવતા હોય તો ચોક્કસથી ટ્રાય કરજો, કંઈક અલગ લાગશે ખાવામાં. તો બસ રેડી છે મારી દેશી દાળ ઢોકળી. તો ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.